હે લખા, હું તને શું કહું છું, પાછું પડવાનું થતું નથી હો.
હું છે દાદા? હા, પાછું આજે નહીં કાલે ના પડવાનું.
હા એમ અને વાહે રહી જઈ.
પાછું પડે તો આપણે ગ્રુપ ખાલી જઈએ. હા,
હું તને શું કહું છું, ચૂંટણીમાં ફોર્મ ભરવાનું છે.
આપણે ચૂંટણીમાં હું મોટામાં મોટું ફોર્મ ભરી નાખશું.
ચૂંટણીમાં નાથાને ઊભું રહેવાનું છે. તારે આજ ગામમાં જઈને આપણું ફોર્મ ભરાઈ દે ને એટલે આખા ગામમાં પ્રચાર કરવાનું છે કે નાથા દાદા ચૂંટણીમાં ઊભા રહ્યા છે.
હા હા. ઓ બાપા,
પણ તું તો હરખો ઊભો રહે, પેલા પડી ગયો, આપણે તો હરખા ઊભા નહીં રહી તો પછી હું તેમાં કહું ઊભો રહીશ?
પણ પડી ગયો. જો ઉભા રહ્યો.
બસ એમ હાલ જઈ ફોર્મ ભરવા હાલ.
હાલો ચાલો.
એટલે આ ગામમાં કઈ ખબર નથી પડતી કે કોઈ ચૂંટણી ઊભું રહેવાનું કે નથી ઊભું રહેવાનું. કલાકથી બેઠો છું. હવે તો સારું, કોક કોક તો ઊભું હશે ને ગામમાં, હશે કોક. જોવી હવે કોક તો આવશે ને.
હે સાહેબ,
શું છે બોલો ને.
મારું નામ નાથો, હાથમાં છે હાથો, આજ દાંતડું લઈને આવ્યો છું.
તો તો હા તો
મારે ચૂંટણીમાં ઊભું રહેવાનું છે.
ઊભું રહેવાનું છે.
તમે ફોર્મ ભરવા વાળા છો ને?
હા, ફોર્મ ભરવા વાળો છું.
મારે ચૂંટણીમાં ઊભું રહેવાનું છે.
હા તો ઉભા રહ્યો, પણ હરખા ઉભા રહ્યો ને, આમ પગ હેઠે રાખો.
એલા એવું હોય?
હા,
હા લ્યો હાલો. તો હવે મને એમાં ન ખબર પડે પછી.
બેહો અહીંયા.
મારું નામ નાથો,
હા, લખી નાખું છું પણ હાથો પેલા નાથો
હાથમાં છે હાથો, પણ આજ તો દાંતડું લઈને આવ્યો છું.
તો હું લેવા લઈને આયા છો?
મારું નિશાન દાંતડું.
એક મેં કીધું ગળાને ફેરવવું ને.
ના રે ના, મારું નિશાન છે દાંતડું.
હા તો એ સાઈડમાં રાખો, એ પાછું એકસો પાંત્રીસ લાગે હો, એમાં એકસો પાંત્રીસ લાગે.
હે
ઓ બાપા,
હું સાહેબ સીતારામ
અંદર દે.
આ જોકર જેવો કોણ આવ્યું છે? બોલો, હું આયા ફોર્મ એટલે તમે ઉભા રહેવાના છો?
ફોર્મ ભરવા આયા. હું છે શું છે આયા? તો
તો આવીને ઉભું રહેવાય, બે હાય નહીં.
અરે એમ નથી પૂછતા.
પણ હજી આયા જગ્યા તમે બેવું ખરી.
હા, બેસી જાઓ હવે.
ઈ ભાઈ હું પૂછે તમને ખબર છે?
બોલો બોલો.
ફોર્મ માર કેદી છે એમ કે છે.
એટલે હોમ માર એમ નથી કેતો હું, મેરે કો ફોર્મ ભરના હે.
તો બહારનો માણા લાગે
થૂકી આવો, થૂકી આવો, થૂકી આવો પેલા.
સાહેબ. બાદ ને
એ થૂક્યો કે પાનમાં ખાય કે મોઢું દેવું છે ને બોલવાનું?
વેસ્ટ ઇન્ડિઝ જેવો માણા લાગે જોવો ને.
બોલો, તમારું નિશાન શું છે?
હવે ડોલા બે એટલે તો હું ફોર્મ ભરશે?
ફોર્મ તો મારે જ ભરવાનું છે ને, હું તો ઉભો રહેવાનો છું.
રવા દે ને ભાઈ.
ચૂંટણી હજી વાર છે લડવાની, પેલા નામ તો લખવા દો.
લખો સાહેબ,
બરોબર, એને બે વીઘા છે, વેચાઈ જશે તને મનો બેઠ.
તમારે છે કઈ છે ને?
હા છે,
એ બીજું ન જાય.
કેટલા વીઘા છે?
મારા પાંચ વીઘા છે કેમ?
એ અમે લઈ લેવું.
બસ, કોનું લખું પેલા?
પેલા હું આવ્યો હતો
એ નાસી દે હો.
પેલા આવ્યો તો હું એનું નામ લખું છું.
અને એ હે મારે ગ્લાસ
તમારું નિશાન શું છે? તમારું નિશાન શું છે? ક્યાં છે ગ્લાસ?
ગ્લાસ એ રહ્યો, તમે ખાલી લખી નાખો ને.
તમારે સાહેબ પેલા મારું નામ લખવાનું છે. મેં તમને કીધું ને, તમારે મારું નામ લખવાનું છે.
હાલો,
સાહેબ એમ કેમ કર્યું? ઘડીક વાર ફરી ગયા.
એ ભાઈ પેલા હતા એટલે એનું લખવું પડે ને.
હે અરે જાજી ઉંમરના છે એટલે પેલા એનું ભરવાનું.
હા
મારું કઈક ભરાય તો હું બધાનું ભરી દઉં.
હા એમ બરોબર છે. ભલા માણા, મારું નામ નાથો, ક્યાંય ન પડું પાછો.
એટલે હા યાર, હારું ભૂલાઈ ગયું તું. હાલો, નાથા દાદા ને ને પેન
હા દાદા કેવા માંડો
દાદા કેવું ને તો સાહેબ છું ને,
તું કઈ સાહેબ છો ભલામણ?
ઘડીક બેઠ તે ફોર્મ ભરે છે મારું સાહેબ તો સાનો મનો.
અને પેન લેવા મોકલો તો.
હે પેન લઈને ખાય જા.
ફોર્મ ભરો બેટા, પેન નથી.
પણ પેન સહી કરવાની છે ને સાહેબ. હે લખો લખો હાલો સાહેબ જલ્દી ફોર્મ ભરો મારું.
સાહેબ નાતો ભલે આવ્યો પેલા, એ નાતો ભર્યો નહીં, ભલે પેલા આવ્યો પેલા.
હાલો તમારું પેલા લખી નાખો. એ ભાઈ પેલા લખવું પડશે, જુવાન માણસ છે યાર, એનું લખવા છે ને યાર.
હે અને પહેલી વાર છે હું પાછો
અરે તું પેલી વાર ભલે રહ્યો, મેં ગામમાં એવા એવા કાંડ કરેલા, હારા કામ કરેલા છે.
કામ કર્યા તો જે ખોટું ન બોલે તેને કાંડ જ કર્યા છે.
અરે કાંડ એટલે મારા શબ્દ એવા ઊંધા હોય કરેલા છે હારા.
અરે
નામ લખી નાખવા દો, પછી ચૂંટણીમાં લડજો જેને લડવું હોય એને. અહીંયા નો લડો.
તમને હું શું કહું છું સાહેબ, તમારી જે આ ટોપી રહી કે નહીં, હે આ અંદર કાળી છે કે નહીં, ઈ ટોપી ધોળી તમારે જો કરવી હોય બરોબર તો તમારે પેલા મારું જ નામ લખવું પડશે.
હા હા પેલા દાદાનું ઉંમર લાયક હોય ને એનું પેલા લખી નાખો.
હા લખો બીજું.
તો પછી
હો અમને ખબર છે
હાલો લખવા દો. હું નામ કીધું તમે?
મારું નામ નાથો.
મારું નામ નાથો.
અરે ખાલી નાથો.
એમ કયો ને, ખાલી નાથો.
લા
અરે નાથો લખો, ખાલી નાથો.
નાથો ખાલી નાથો.
એમ નથી કેતો હું તમને, નાથો એમ લખો તો.
તો નાથો
નાખ્યો છે
એટલે આ પછી બાદ જો ને તમે યાર પેલા નામ લખાવો.
મારું ફોર્મ ભરો પેલા.
હા બોલો નામ તમારું બોલો.
મારું નામ નાથો.
ભાઈ નો કરતા, ભાઈ નો કરતા, નાખો ખાલી કરજો.
મારું નામ નાથો.
તમારે આને કઈ કહેવાનું છે? બોલે નહીં એમ.
એ ભાઈ તારે ફોર્મ ભરવાનું છે?
ભરવાનો છે.
તો મૂંગા બે છે.
આનો માળા પણ કઈ તરહનો છે ઈ તો
હવે મૂંગા બે છે.
સાહેબ હું તમને હું કહું છું
પણ આ ગામમાં કઈ હકના રહેવા
હા બરોબર.
બરોબર, તમે મારું નામ લખો. હાલો પેલા હું તમને કહું ને એ પ્રમાણે નામ લખો.
હા બોલો.
ના થો બરોબર.
ના થો બરોબર.
અરે સાહેબ બરોબર એમ નહીં, નામ લખાઈ ગયું એમ કહું છું તમને.
ના થો બરાબર.
છે ને હું છે ને લાવો માથું કસરી દઉં, તમે નામ લખો, તમને આવડે નામ લખો, હું તમારું માથું કસરી દઉં.
એ ઘડી ટોપી લઈ લેજો આમ તો એવું લાગે.
લ્યો.
બસ બસ લો હવે બોલો નામ બોલો આખું.
હે
એ થોડીક સમજો તો નામ હરખું લખાય કાયા કા.
એવું છે ને, મારું ભરાઈ ગયું ને નાથો
નામ લખો પેલા. નાથો.
બરોબર. મારે સહી કરવાની છે ને હવે?
પછી ઓલો હાથો ને બાથો કેતા દીનું.
ઈ કાંઈ નહીં, ખાલી નાથો જ તે બરોબર.
ઓકે હાલો નાથો. ઓકે હાલો સહી કરો.
લાવો હું
અહીંયા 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 અહીંયા.
એને ક્યાં આવડે
અહીંયા
હા અહીંયા
એનો હાથ આ હું હાલવાનો
એ નાથા દાદા દાબુડી છો પાછા.
એડ્રેસ લખ્યું કે નામ લખ્યું?
મારી સહી કરી છે અને આની છે ને ઉમરતા સહી કરી છે મેં.
અને દો અને ભલે તો લાફો મારી જા.
હો હા તો અરે હાલે ફોર્મ ભરાઈ ગયું છે મારે.
બે બે બે.
હાલે
હાલો તમારું નામ બોલો. હાલો બોલો નામ બોલો.
ગોપાલ ખોટો ભાઈ કરજો.
આખું હરખું બોલો.
ગોપાલ
ગોપાલ વશરામ
વૈશ્રામ અડાણિયા.
અડાણિયા.
હા
હાલે આ તમારા ભાઈઓ નીકળ્યા હો.
હે તો પણ છે ને થોડીક ધ્યાન દેજો.
તો થોડુંક અમારા ધ્યાન દો ભાઈઓમાં, ભાઈઓમાં થોડુંક ધ્યાન દેવાય.
હે હા બરાબર વાંધો નહીં.
હા બસ હાલો સમજી ગયો. હાલો ઓકે હાલો અહીંયા સહી કરી દો.
હો
હાલો
કઈ તો અંગૂઠો હાલ છે.
હા થૂક વાળો કરીને લગાવી દો અહીંયા.
હે
ન્યા ક્યાં લૂસવાનું છે? હાલો હાલો હાલો.
આપણા ભાઈઓ કહેવાય.
હા હા હા, થઈ ગયું છે.
હાલો, લખાઈ દીધું ને. હવે જો નાથા.
હવે ગ્લાસ લઈને તમારે જ્યાં પ્રચાર કરવો ત્યાં કરી નાખજો. અને ઓલા નાથાને હરી ના ના ભાઈઓ, આપણે ભાઈઓમાં સમજી લો.
હા, એમ જ કરવાનું છે, સમજી લો. હા, એમ તો ધ્યાન દેજો સાહેબ.
હાલ જો, ઓકે, હાલો જાઓ. હા હા, હાલો, આપણું તો થઈ ગયું. રોકડી હે, હા લે, પૈસા તો છે ને, ટોપીમાં તો હશે ને. હે, આમાંથી નહીં લઈ ગયો? નક્કી ઓલો ડોહો લઈ ગયેલો છે. આ ડોહો જો ચૂંટાઈ ગયો ને તો આ મારું તો હું સારું નથી રહેવા દીધું, ગામનું કઈ નહીં રહેવા દે. ગામના નળિયા વાળા વેચીને ખાઈ જાય એવો ડોહો છે. ભાગો ભાગો, અહીંયા ન રહેવાય.
બોડા, આપણું નિશાન છે ને ગ્લાસ છે, બરોબર?
બોલો બોલો. હા ઓ
અને ઓલા ડોહાને આપણે કાંઈ જીતવા દેવાનો નથી.
હું હું કો ગોવિંદ, ઈ ડોહાન જીતવા દેવું ને.
હા,
હાલે લખા, આપણે ક્યાંય એ કઈ બાજુ જાશો?
ઓય, ક્યાં નીકળ્યો તું? કઈ બાજુ એમ કે ને?
તું ક્યાં જાશો કે ને?
હું ભલે કાળો રૂપે હારા કામ કરવા જાઉં છું.
તો હું ભલે ધોળો રહ્યો પણ કાળા કામ એટલે હારા કામ કરવા જાઉં.
હા, જીભ કોરું ન બોલે.
હા હા, સાચી વાત છે.
હું છે ને બસ.
એ જી તું બોલે.
જી ભાષું બોલે, પૂછી જો ને.
હા, ઓય બાબા,
તને હું
બે ઓલી કહાવત નહીં સાંભળી હોય, ગడ్ઢા ગાડા પાછા વાળે.
એ એ પેલા વાળતા હવે ન વળે, બરોબર?
બરોબર?
એ અત્યારે ગાડું વાળો.
ચૂંટણી તો હું જીતવાનો છું.
કામ મેં હું નહીં જીતવી?
નહીં નહીં, ગાડી
હે,
તમે ફોર્મ ભર્યું છે,
આવતી.
તમે શું ભર્યું છે?
તમે પાણીની ડોલ ભરી છે,
એ ચૂંટણી જીત
અમે તો પાણી ભર્યું છે.
પાણીની ડોલ ભરી છે તમે.
હા હા,
તો તમે ગામમાં પ્રસાર કરવા જાવ છો ને, તો હું ગામમાં પ્રસાર કરવા જાઉં છું, બરોબર? કે ખાવા નથી જતો.
જીતવાના તે
જીતવાના તો અમે છીએ.
ઉભો રે નાકા, તે દાંતડું રાખ્યું છે ને?
જીતવાના અમે છીએ.
આ દાંતરડું રાખ્યું,
હે, પણ મારા ભાઈ વાયડા કરીને ભાઈ રવા દે ને, ફોર્મ પાછો ખેંચી લે ને.
વાટવાનું તો મારું માથું છે.
રવા દે, આ ઊંચી આંગળી કરવા મારી આમાં તો
અરે તો તારે જોવું છે ને ગોવિંદ, તો તુંય જોઈ લે.
તો તું જોઈ લે, તો પાછો વળી જા.
પાછો નહીં મળો, હું આગળ વધીશ.
હે, તો તો જોઈ લે. હાલ તો
આન્સર જોઈ લે. હાલ લખા.
હાલ છોકરા, જીતેગા ભાઈ, જીતેગા. એટલે તમે શું બોલો છો?
કે કાળિયા તો કેમ
કાળિયા એમ નહીં, હવે તરફ બીજી મને બોલાવો. આપણે હારા કામ કરવાના છે. મારું નામ ગોવિંદ છે, ગોવિંદ ભાઈ કો. અત્યારે તમે અત્યારે કાળિયા કાળિયા કરશો તો ગામ મને કોણ મત દેવાનું?
એમ એમ નહીં હો ગોવિંદભાઈ, હમણાં ઓલો નાથો ડોહો મળ્યો હતો ને ત્યાં તમે કાળિયા એમ જ કીધું તું.
પછી તો એની મારે બધાજમાં બોલાઈ ગયું હોય, તમે તો મારી બાજુ રહો.
એ પણ અમે તમારી બાજુ છે, આપણે જીતવાનું છે તમ તારે.
હા, એમ જીતેગા ભાઈ, જીતેગા.
હા.